શિવજીને ચાર ના મિલ્યા છે, 2 કલાકથી દારૂ લેવા મિલ્યા છે, પણ હજી આયા નહીં. છોકરો નિહાલે જઈને આવશે ને તો મારા વર્ષે બોલશે પાડી જાય. તો આયા કે 2 કલાકથી મિલ્યા છે તમે દારૂ લેવા. આવો લેવા જવા રે દારૂ
અહીંયા આલી નતો રહેતો.
આલી શું મારે હળદી ના લાવવો પડે? તમારે ખબર નહીં પડતી તમને? છોકરો નિહાલે જેલો હશે. મારે
જો.
ખાવાનું કોઈ લાવ્યું છે?
કોઈ નહીં લાવ્યો, પૈસા નતા બચ્યા.
બહુ કડક છે આ તો.
કડક બનાવરાયું તું.
કડક બનાવરાઈ.
હમ. આમ કેવું છે?
ઘણું કડક લાયા છો તમે તો. તમે છે ને હવે નીકળવાનું કરો ને. છોકરાને ખબર પડી કે શિવજી મારે મગાવી હતી, નિહાલે જેલો છે. ઓ એને ખબર પડી કે શિવજી હારે લઈ આલે છે, તમારું નામ આવશે ખોટું એમ. તમે હેડો નીકળો, હેડો હેડો.
આજ તો બહુ કડક હતો.
ઓવે તમે નીકળો, હેડો.
ત્યાં મોણા ગોમમાં દુકાનવાળા અહીંયા માગતો ને તો દુકાનવાળો પૈસા ના માગતો, અને આ જ એની હાલત જોતો, આ દારૂ સડ્યો છે ને, કોઈ રાખ્યું નહીં.
ઓવે. હવે કોઈ રહ્યું નહીં. અમે એક વીઘો હતો એ અડોણો મિલી રહ્યા છે યાર.
અડોનો મિલી જશે, પણ આપણે છોકરાને એને કહેવું પડશે કે લ્યા તમે અત્યારથી તારા બાપને સુધાર, ને કે આ તો કોઈ નહીં રાખે તારે. રાતુજી,
કયો છે?
આ તો આપણું ના માને. એ રાતુજી,
કયો છે?
આ તડકો પડે હે, મરી જાય રે.
તડકો પડે સોય મરી જાઓ.
હેડો સોયલે લઈ જાય ને કે અરે પટી જાય હોય ને.
આ તો ના ઉભા થાય. આ હવે આપણું ના માને.
તો હવે સો પડ્યા તા.
હેડો, અહીંયા છોકરો ભેગો થાય તો આપણે કે તારે.
સારું.
કાકા, એ કાકા, પાછો પાછો પાછો.
શું છે? ચિયો છે?
આ હેડવાળી કઈ ના આટલો દારૂ કા પી જતા છો? આ બા નેહાલી આબરૂ આબરૂ ઘટાડો, ખબર નહીં પડતી?
શું છે તારે?
આ દારૂ કેટલા પી ગયા છો?
શું દારૂ પીધો છે?
આ આગા કોઈ પાય તો આમ પી પડ્યા રહો છો, ખબર નહીં પડતી? આ સીતા તમારા આખો કેની સીતા સંગી સડાયા છે ને આવડી દારૂ આટલો પીને આવે રાહી. તમારી રીતે મારી આબરૂ ને હાલમાં ભાઈ બંધ કે તાર બાપ દારૂ પી વાત કોક જાતો હતો કે આ દારૂ રહ્યો.
લાવ તું પડે. લો. કોણી કોણી તું કા આટલો પીવો તો તારે તું તો પીતા હોય તો ફૂલ પીને આવે રા લ્યો.
ચમ લે ઊંચા છે તો મોદા છે?
આવો છોકરા.
હા.
મોદા શાક તો સારું હતું કે મોસામાં પડ્યા તો દારૂ પીને આયા રા.
હે?
તરત ઝોપામાં ઉપાડીને લઈને આયા હોય, અહીંયા પડ્યા ઝોપા.
એની સંગાતે સડી ગયો હારે તો ના પીતો.
આ પીવા મજા છે લ્યો દારૂ.
હે.
શું શું?
શું કરે તને ખબર પડે છે?
શું કહું કરું?
દારૂ પીવરાય? આ છોકરો તો વિચાર, શું વિચાર્યું છે? હવે અરે અવળા લતે લાગી ગયો છે. એને સુધાર હોય ને તો એક આઈડિયા છે માય. સારી ધીરો સુધરશે.
આડિયા કોમ કઈ જાય.
હા, એ આઈડિયા ફોન કરી જાય, એના તાળો હારો નહીં સુધરે.
લ્યા તારી આ ચિયો પડ્યો છે ભાઈ? જોવા જવાડે તો મરી જાય તાસને કયો હશે હાથે. લ્યા આ તો રાતુજીને વિષ્ણુ છે. વિષ્ણુ, એ વિષ્ણુ, લ્યા, મને તો દારૂ પીતો હશે. કહેવા જવા દે રાતુજી નકે પડ્યા પડ્યા મરી જાય ને. જો કહેવાને પડ્યા છે. રાતુજી, એ રાતુજી, લે ચમ ઊંઘો કાઢો છો આવી?
વિરાજી. આવો બેહો.
શાંતિ?
ઓય.
તમે એકલા છો? છોકરો જઈ ગયો?
નિહાલ જો.
એમ ભણવા ગયો છે?
ભણવા જો.
એમ આમ ભણવા ગયો છે કે?
ના ના, ભણવા જાય, કાયમી ભણવા જાય છે.
એમ અને તાર હું તો ચોક બીજો જોઈને આવ્યો તો હાલ તરત.
ઓય.
હા હોય આપણા ગામના તળાવે છે ને પીન પડ્યો છે, જો લેતા આવો, મરી જાય અહીંયા તાપનો.
શું વાત કરો છો?
એટલે આ પાણીમાં ડૂબાઈને મરી જાય.
મારો છોકરો ખજીએ ના પીવે.
અલ્યા પણ મારું નામ ના ને તો તમે જો ખુદ અહીંયા જાતા હો તમને ખબર અમને. પીન પડ્યો અહીંયા જો.
શું તમે સાચી વાત કરો છો ખોટી?
એટલે હેડ હેડ માર્યા આવો હેડ, તમે તો વળી મોનો ના શું કરવાનું?
ધીરોજી છે, મારો છોકરો દારૂ પીને પડ્યો, તમે કોઈ પડ્યો છે તાવ આવે
પેલા તળાવમાં મોં ના પડ્યો પર સારું છે.
એમ?
આપણે જુઓ.
અલ્યા,
એની હાલત તો જુઓ તમે ખાલી.
અલ્યા.
એ કેટલો ફફોડ્યો, હલતો જ નહીં ગતું એ.
મને તો દારૂ હાચું કેટલો પીધો પરો છે.
પણ આમ તો શું ફરક પડે? તમે આ દારૂડિયો ને તમારો છોકરો દારૂડિયો.
અલ્યા, ફરક તો ઘણો બધો પડે. કેમ, ફરક શું પડે?
તમારો બેટો છેડે તમારા જેવો થવાનો જ ખરી જ કે.
પકડતો. ઉપાધિ કરી છે, દારૂ અને પીધો પરો.
પેલા એ તમને ઉપાડીને આવતો ને હવે તમે એને ઉપાડીને જો.
તારે કાઠું કામકાજ છે, જડો.
તમારા રસ્તે હેડે તો ખરી જ કે એ.
કાઠું કામકાજ છે, છોકરે દારૂ પીધો પરો છે.
શીખે તો ખરી જ કે, ભાળીને બાપને ના શીખે?
એ વાત સાચી છે.
તો તમે પીવો છો દીએ પીવાનો જ કે.
કોકે શીખડાય છે શિખર.
આ ઘેર લઈ જઈને નાખો ને આ તમારે ઠેલો એટલે હું તો તમારે દારૂ લેવાથી મોટે રાખો છો હેડું.
અહીંયા કાઢો રો. મારો બેટો હારે કોઈના વાજે સડ્યો છે શિખર, કદી પીતો ના દારૂ. કેના રવાડે આવો સડ્યો છે? આ દૂધ આ શું છે આ? આ કેને આવો આ આને પાડ્યો છે મને? શું છે આ? શું છે આ? ઉઠ લે બધા. આ
તમે પીતા નહીં ચાલતું તો હું પીવું નહીં ચાલતું.
ના, આ કેને તને હવાલા તે ચડાયો છે લ્યા?
તમે નતા પીતા તારે?
તને મેં ભણવા મેલ્યો છે કે દારૂ પીવા મેલ્યો છે?
દારૂ પીવા. તું પીવી હેડી તો નહીં પીવે ના હેડે.
અરખુજી, આ તો તળાવમાં પડ્યો તો વિરાજી ભાળી નાખ્યો છે. આજ હું અહીંયા લેવા જો તારે સારું થાતું વિરાજી નું, નકા તળાવમાં મરી જોત.
તો મર્યાદા દારૂ પીવે તો તારે દારૂ પીવે એટલે એનો ફોન હોય.
પણ મેં તો ભણવા મેલ્યો તો.
એટલે તું પીવી છે ના પીવે પછી
હું તો શોખ પીતો.
એમ તું નોકરી મેલે કે જોણે ભણવા મેલે? બાપ કરે એવું બેટો કરે.
વાત સાચી છે, પણ આ શું છે?
એ પોણી છે.
આ દારૂ નહીં, આ પોણી જ છે. આ ખુજી મને આલી આલી હતી તમને સુધારવાની જ.
ઓય,
આડિયા તમે દાલી હતી.
એ મેં આડિયા લીધી. જો આ તો એને પોણી પીધું છે, પોણીનું નાટક કર્યું છે, અને કાલે તું દારૂ ને છોડે ને તો કાલે આ હાસો પીવા મળશે, નાટક નહીં કરે.
ઈ વાત તમારે કઈ સાચી છે, કેમ કે આ તો હવે આ ટાઈપ નું કરેલું હોય. આ કેવો પડ્યો તો તળાવે.
તું સુધરી જાજે, તું આજથી દારૂ મિલી જજે, દારૂમાં દારૂમાં બરબાદ થઈ જાય ના કે.
મિલી જ જવો પડશે ને તારે દારૂ.
તારે
ચેડે છોકરા આવું કરે ઈ ચાલે?
બાપ કરે એવું બેટો કરે, એટલે સુધરી જાજે. તું સારું કરતી સારું કરે તને જોઈ જોઈને.
અહીંયાની અહીંયાની જિંદગી તો હજી ટૂંકી પડી છે, ઘણી લોબી જિંદગી પડી છે.
તમે જીવવા જો, તમે સારી રીતે જીવો ને અહીંયા સારી રીતે જીવવા જો.
એ વાત તો તમારે કેવી હાસી જ છે ને.
આજથી સુધરી જાજે જો તને કહું.
સુધરવું જ પડશે ને તારે આજથી.
તારે.
આ મારો બનાસકોઠો આ.